વિદ્યાર્થી મિત્રો, પહેલી તારીખે જ્યારે તમે બેઝિક ગણિતનું પેપર આપવા ઘરેથી જશો અને બેન્ચીસ ઉપર બેસશો અને તમારા હાથમાં પેપર આવશે અને તમે જે 15 મિનિટમાં વાંચશો એ પેપર, વિભાગ ડી જોશો, બી જોશો, ત્યારે તમને એમ થશે કે મને તો આવડે છે. તો એટલા માટે જ તમારે આ 2 દિવસ, એકચ્યુઅલી એક જ દિવસ જે તૈયાર કરવાનું છે, જેનાથી તમને આવું ફીલ થાય, તમને આવડે કે ભાઈ ના, ઇઝીલી પાસ થઈ શકાય, તો એના માટે આ વિડીયો છે. રોડમેપ આપીશ, કેવી રીતે તૈયારી કરવી, શું કરવું, બરાબર? ધ્યાનથી જોઈ લેજો, થોડી જ મિનિટમાં પૂરેપૂરું તમને ગણિત મળી જશે, ગણિતમાં પાસ થવાનું. તો સૌથી પહેલાં આપણે જુઓ, આ બ્લુપ્રિન્ટ છે, બ્લુપ્રિન્ટનું મોડલ પેપર હતું. તો અહીં તમારે સંભાવનાના 14 ગુણનું છે, ઓકે, જે ફરજિયાત કરવાનું છે. ત્યારબાદ આંકડાશાસ્ત્ર 16 ગુણનું છે. 16 ને 14 30 તો અહીંયા જ થઈ જાય છે, બરાબર? 30 ગુણ પાસ થવા જોઈએ, 26 ગુણ, આટલું ઇઝી છે. પણ તૈયાર શું કરવું આમાં, એ પણ મેઇન ક્વેશ્ચન બને. જોડે બહુપદી, તો મેઇન તમારે કેટલા ચેપ્ટર કરવાના છે એની વાત કરું છું અહીંયા. તો બહુપદીઓ, આંકડાશાસ્ત્ર, સંભાવના, આ 3 ચેપ્ટર ફરજિયાત કરવાના છે. કેટલા થાય છે ટોટલ? 36 ગુણ થાય છે, બરાબર? તો 36 ગુણનું તમારે ફરજિયાત તૈયાર કરવાનું છે. ત્યારબાદ ત્રિકોણનો કરવાનો છે પ્રમેય. શું કરવાનું છે? પ્રમેય. મેં ઓલરેડી IMP video મૂકેલો છે, બરાબર? તો એમાં તમે જોઈ શકશો કે ભાઈ ત્રિકોણમાંથી પણ તમારે આટલા દાખલા કરવાના રહેશે, કારણ કે જરૂરી નથી ફક્ત પ્રમેય જ પૂછે. યસ, 100% ચાન્સ છે પ્રમેય પૂછવાના, પણ અહીંયા 8 ગુણનો છે આ ચેપ્ટર, તો 4 4 ગુણના 2 પ્રશ્ન હશે. તો પ્રમેય સિવાય પણ તમને 4 ગુણનો કંઈક દાખલાઓ પૂછી શકે અથવા સાબિતી ના પૂછે. સાબિતી ના પૂછે તો આપણે સ્કીપ જ કરવાનું છે, પણ જો દાખલા પૂછે તમને આવડે એવા દાખલાઓ છે એ પણ કરવાના રહેશે. ત્યારબાદ વર્તુળના પ્રમેય 10.1, 10.2 કરવાના છે, ઓકે. અને વર્તુળના જે સહેલા સહેલા દાખલા છે એ, અને યામ ભૂમિતિ અંતરસૂત્ર તૈયાર કરી લેજો, એના આધારે દાખલા. હવે તમારે શું કરવાનું, જો રોડમેપ શું છે મેઇન, સૌથી પહેલાં જે મેં તમને 2 ચેપ્ટર કીધા, આંકડાશાસ્ત્ર, સંભાવના, એમાં તમારે દરેકે દરેક રીતના, જેમ કે કઈ રીતના દાખલા પૂછાશે, બરાબર, એ પણ ક્વેશ્ચન છે. તો વિભાગ ડીમાં જતા રહીએ આપણે. તો અહીં જુઓ તમે, મધ્યકનો દાખલો એક હશે, એક હશે મધ્યસ્થનો. આ તો સહેલા એક્ઝામ્પલ છે, પણ પરીક્ષામાં ખૂટતી આવૃત્તિવાળો દાખલો પણ હશે, તો ખૂટતી આવૃત્તિવાળો દાખલો પણ કરજો, મધ્યસ્થ અને મધ્યક બંનેમાં. 13.1, 13.2, 13.3 પ્રોપર દરેકે દરેક દાખલો જાતે ગણજો, બરાબર.
ઓકે, એક બે દાખલા તો મિનિમમ ગણજો અને બીજા જોઈ લેજો. ત્યારબાદ જોઈએ તો બહુલકનો પણ એક એક્ઝામ્પલ હશે, બરાબર? અને આવી રીતે L, F0, F1 આવી રીતે તમને ડાયરેક્ટ આપેલું હોય ને પછી બહુલક ખાલી સૂત્ર મૂકીને ગણવાવાળો દાખલો પણ હશે, બરાબર? તો સમજાઈ ગયું, આટલું કરવાનું છે ચેપ્ટર નંબર 13માંથી. ત્યારબાદ સંભાવનાના જે દાખલા તમે અહીંયા જોઈ શકો છો કેવા પ્રકારના છે, જુઓ આવા ઇઝી ઇઝી જ છે, બેઠા સ્વાધ્યાયમાંથી જ આવવાના છે, ઉદાહરણમાંથી આવવાના છે, તો એ કરી લેજો, એ તો એકદમ ઇઝી જ છે. ત્યારબાદ ચેપ્ટર નંબર 2ની વાત કરું તો ચેપ્ટર નંબર 2માં તમારે ખાસ ફરજિયાત એક શૂન્ય શોધવાવાળો અને શૂન્ય અને ગુણાકારનો સંબંધ દર્શાવો, એટલે સ્વાધ્યાય 2.2ના જે એક્ઝામ્પલ છે એનો, અને આ ટાઈપનો દ્વિઘાત બહુપદી મેળવવાનો એક દાખલો 100% હશે. ઓકે, સમજાઈ ગયું? તો આટલું કરશો એટલે ઇઝીલી 30, પણ આપણે 30 લાવવા છે નહીં, આપણે લાવવા છે 40-50 ઉપર. તો એના માટે સમાંતર શ્રેણીનું પદ શોધવાવાળો દાખલો, એ એનનું સૂત્ર સિમ્પલ એ વત્તા n minus 1 into D, આવો એક દાખલો હોવો જોઈએ અને હોય તો તમારા નસીબ સારા છે અને તમને ઇઝીલી આવડી જશે, તો તમે આ પૂરેપૂરા ગુણ લઈ શકશો એમાં બેમાંથી બે. ત્યારબાદ સરવાળો શોધવાવાળો સૂત્રનો દાખલો, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ વત્તા two A plus n minus 1 into D, તો આનો એક દાખલો કરી લેજો. પછી જે જુઓ અંતરસૂત્રનો દાખલો, કેવા સહેલા સહેલા છે, બરાબર? બેઝિક ગણિત છે, સહેલું જશે. અંતરસૂત્રનું મૂકવાનું, ડાયરેક્ટ દાખલો ગણો. પછી મધ્યબિંદુ, મધ્યબિંદુનો ભાઈ સૂત્ર શું છે? એક્સ વન વાય વન હોય અને એક્સ ટુ વાય ટુ હોય તો શું આવશે? X one plus x two ભાગ્યા બે, વાય વન પ્લસ y two ભાગ્યા બે, બરાબર? સરળ. ત્યારબાદ આદેશની રીત, લોપની રીત ગમે તે કરી લેજો, બરાબર? પછી ત્રિભાગ બિંદુનો એક સૂત્રવાળો દાખલો, જો કે મેં IMP આપેલ. જો હવે આમાં કેવું, તમારે ધારો કે 13 થઈ જાય, 14 થઈ જાય, બીજું થઈ જાય, પછી 6.1 થઈ જાય. જો તમારી આગળ તમારે કરવું હોય તો જ કરવાનું છે, બાકી આટલું રિવિઝન કર કર કરો તો બી ડન છે, પાસ થઈ જશો. સૂત્રો ખાસ કરજો. ઓકે, ધારો કે હવે તમારે એવું તો છે નહીં કે આપણે બસ આટલું જ લખવાનું. ધારો કે આ દાખલો છે, જેમ કે સરવાળો કરો, તમને કશું કર્યું નથી તો તમે સૂત્ર મૂકો, એ બરાબર પહેલું પદ ઓછા 5, ડી શોધો, કંઈ પણ લખો, એમ કોરું નથી મૂકવાનું, એ યાદ રાખજો. એ બેસ્ટમાં બેસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નિયમ કે ભાઈ કોરું પેપર નથી મૂકવાનું, આપણે કંઈક ને કંઈક લખીને આવવાનું છે. પછી હવે વાત કરીએ એક ગુણના પ્રશ્નોની. એક ગુણમાં કેવું હશે? એક તો તમારું b square minus 4ac વાળો દર વખતે હોય છે, તો આ વખતે પણ હોવાની શક્યતા છે, જેમ કે આ છે દાખલો એનો. ઓકે, આનું સોલ્યુશન ખાસ એકવાર મતલબ કરી લેજો, જોઈ લેજો, બરાબર? નમૂનાનું પ્રશ્નપત્ર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આમાંથી 2-3 ગુણનું તો મિનિમમ પૂછાઈ શકે, અને રીત હોય તો આમાંથી ઘણી બધી રીતના દાખલા હશે. ઓકે, તો બીજો કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરજો. આઈ એમ શ્યોર તમે 100% જ્યારે પેપર લખતા હશો ત્યારે તમને આ વિડીયો યાદ આવશે કે ના, પાસ થઈ ગયા છીએ અને આવડે છે. ગણિત is easy. Okay, તો ઓલ the best. આઈએમપીનો વિડીયો ઓલરેડી મૂકેલો છે, જોઈ લેજો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.